કરજણ નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની વરણી પ્રમુખ તરીકે ઉપપ્રમુખ તરીકે ભાગની ભાજપનો વિજય થયો હતો હવે જ્યારે ચૂંટણીઓ સંપન્ન થઈ ચૂકી છે ત્યારે નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની નો દોર શરૂ થયો છે જે અંતર્ગત ગત રોજ કરજણ પાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અને જિલ્લા પ્રમુખ આપી પ્રમુખ બનાવી આભાર હું પ્રમુખ બનુ કહેશું સાથે રહી

જિલ્લા પ્રમુખ સતીષભાઈ બધા મહામંત્રી અને ધારાસભ્ય શક્તિભાઈ પટેલ આ બધાના જવાબદારી સોંપવામાં આવી છે વિકાસ અને એ અમે આગળ વધારીશું અને કરજનગર દરેક સમસ્યાને અમે બધા ભેગા થઈને ઉપ ઉપપ્રમુખ તરીકે અમારા ઇલાબા પ્રમુખ તરીકે કારોબારી ચેરમેન તરીકે જયારે ભૂપેન્દ્રભાઈ શાહ છે અને અમારી આખી ટીમ છે બધા થઈને કરજન ના નગર નો વિકાસ અને સારી રીતના કરીશું ગટરનું કામ ચાલુ છે સબસીડરી ચાલુ છે સૌ પહેલા જ્યારે ગટર લાઇન મંજૂર થઈ હતી સરકાર શ્રી માંથી એ વખતે જૂના બજાર નવા બજારમાં ભેગું કરવામાં આવ્યું અને એક જ પંપિંગ સ્ટેશન પર લોડ પડતો હતો એટલે અમે સબસીડરી ડ્રેનેજ મંજૂર કરાવી અને એનું કામ ચાલુ છે એટલે બંનેના જૂના બજાર નવા બજારના ના પંપિંગ સ્ટેશન કામ અલગ થશે એટલે સારી રીતના ગટર ઉભરાવા પ્રોબ્લેમ હવે રહે નહીં અને પાણી ભરાવાના પણ પ્રશ્નો રહેશે નહીં એના માટે અમે શરૂઆતમાં જ રિચાર્જ બોર્ડ કરાવી દીધા છે જે જે જગ્યાએ વોટર લોગિંગ ના પ્રોબ્લેમ છે ત્યાં રિચાર્જ બોર્ડ થઈ ગયા છે અને અત્યારે અમને સરકાર તરફથી એક સક્સન મશીન આપવામાં આવ્યું છે એનાથી અમે વરસાદી લાઈનો અને ગટરની લાઈનો સાફ કરાવી રહ્યા છે અને ચોક્કસ આ વર્ષે રિઝલ્ટ મળશે વોટર લોગિંગનો પ્રોબ્લેમ રહેશે નહીં સૌથી પહેલાં પહેલું પગલું તો સર્જન નગરમાં જે બે વર્ષથી વહીવટાનું દર્શન હતું લે જે વિકાસના કામો અને અટકેલા હશે એને અમે પહેલા શરૂઆત કરીને આગળ વધારીશું પ્રમુખ ઉપ્રમુ ની આજે ચૂંટણી હતી ત્યારે આજે ઇલાબા અટાલજી પ્રમુખ તરીકે વિરુદ્ધ આઠ મતથી એટલે કે આઠ મત સામે અને વીસ મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે અને એમનો ભવ્ય વિજય થયો હતો એ જ રીતે ઉપર પ્રમુખ તરીકે જયેશભાઈ પટેલ એમને પણ એટલા જ મત મળ્યા વીસ મત ભારતીય જનતા પાર્ટીને એટલે કે જયેશભાઈને અને આઠ મત સામેના પક્ષે મળ્યા એટલે બંને ઉમેદવારો અમારા આજે જીત્યા છે ત્યારે આજથી નગરપાલિકાનું સુકાન પણ સંભાળશે સાથે સાથે અમારા નગરપાલિકાની અંદર ત્યારે આ ત્રણે ત્રણ સાથે મળીને કરજનનો ખૂબ સારો વિકાસ કરશે એવું ભારતીય જનતા પાર્ટી ના પ્રમુખ તરીકે મને વિશ્વાસ છે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ જે રીતે સમગ્ર દેશનો વિકાસ કર્યો છે જેને કારણે સામાન્ય ચૂંટણીની અંદર ઓગણીસ જેટલા ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીના લોકોએ મત આપીને આ ઉમેદવારોને જીતાડ્યા છે ત્યારે આ લોકોની એટલી જ જવાબદારી આવા બસશે કે આવનાર સમયમાં જે લોકોનો વિશ્વાસ અને જે લોકોએ મત આપ્યા છે એ મતના એડે ન જાય અને કર્જનો વિકાસ કેવી રીતે થાય માધ્યમ લઈને આ બધા જ અમારા પ્રમુખ ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેન સહિત તમામ સભ્યો સાથે મળીને કરજો વિકાસ કરશે એ ચોક્કસ મને ખાતરી છે કેતા હોય અમને પૂરેપૂરો વિશ્વાસ હતો કે અઢાર થી ઓગણીસ સીટ સો એ સો ટકા આવશે ને એટલે આવી ગઈ